નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24×7 live.
ભાવનગર જિલ્લામાં અષ્ટાંગ આયુર્વેદિકધામ કે જ્યાં કેન્સર, ડાયાબિટીસ, કિડનીની યથાશક્તિ ફી સારવાર. ભાવનગર જિલ્લાના તળાજા પાસે ડોક્ટર મહેન્દ્રસિંહ સરવૈયાએ અષ્ટાંગ આયુર્વેદિક ધામની શરૂઆત કરી છે. અહીં કેન્સર, ડાયાબિટીસ, કિડનીની રાહત દરે સારવાર કરવામાં આવે છે. વર્ષમાં 30,000 દર્દી સારવાર માટે આવે છે. જનસામાન્ય સુધી આયુર્વેદ પહોંચે તે ઉદ્દેશ્ય ફી ફિક્સ નથી, યથાશક્તિ દર્દી આપે ફી. નિરાશ્રિત વ્યક્તિ માટે દવા સારવાર બિલકુલ ફ્રી. આવનારી પેઢીને તૈયાર કરવાનો ઉમદા અભિગમ, નિઃશુલ્ક શીખવાડાય છે આયુર્વેદના પાઠ. આયુર્વેદ કથાના માધ્યમથી અનોખો પ્રચાર આયુર્વેદ ધામમાં છે. અહીં યજ્ઞશાળા અને ગૌશાળા પણ આવેલી છે. એકવાર મુલાકાત અવશ્ય લેવા લાયક. રિપોર્ટર દીપો કારડિયા, ભાવનગર, GPMC news 24×7 live.
Ayurveda એ ભારતનું પ્રાચીન ઋષિઓ દ્વારા પ્રણીત એક અદ્ભુત વિજ્ઞાન છે, જે વર્તમાન સમયમાં ખાસ કરીને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, આર્થરાઇટિસથી માંડી સાંધા, હાડકા દુખાવા અને કેન્સર સુધીના રોગમાં સમગ્ર વિશ્વને લોકોને નવું જીવન આપી શકે. અષ્ટાંગ આયુર્વેદ ધામમાં છેલ્લા 2 વર્ષથી અને 2011થી હું આ ચિકિત્સા ક્ષેત્રમાં છું. ક્લાસ 2 મેડિકલ ઓફિસર તરીકે જે તળાજાના દિહોરમાં સેવા આપીને ત્યારથી દર વર્ષે 30થી 40 હજાર લોકો સારવાર લેવા માટે આવે છે અને આ બધા જ રોગની અંદર હજારો લોકો અત્યાર સુધીમાં સારવારથી નવું જીવન પ્રાપ્ત થયું છે. ત્યારે હું દરેક લોકોને કહેવા માગું છું કે આ ભારતનું વૈદિક શાસ્ત્રના આપણે સામાન્ય નિયમોનું જો આનું આચરણ કરીએ તો આપણે ઘર બેઠા ઘણી બધી બીમારીથી બચી શકીએ એમ છીએ. ખાસ કરીને કે પાણીને ખાવું જોઈએ અને ખાવાને પીવું જોઈએ. જ્યારે આપણે ભોજન કરીએ ત્યારે ખૂબ ચાવી ચાવીને લઈએ અને પાણી લઈએ ત્યારે ખૂબ લાળ મિક્સ કરીને લઈએ. તેલની જગ્યાએ દેશી ઘાણીનું તલનું તેલ વાપરીએ અથવા ઘાણીનું તેલ વાપરીએ, રિફાઇન્ડ તેલ ન વાપરીએ. દૂધ સવારે ન પીએ, દૂધ સાંજે પીએ અને ગાયનું દૂધ પીએ અને તાજું દૂધ લઈએ. આ ઉપરાંત સફેદ ખાંડની જગ્યાએ બ્રાઉન સુગર વાપરીએ, સફેદ મીઠાની જગ્યાએ ફરાળી મીઠું વાપરીએ. ફિલ્ટરના પાણીની જગ્યાએ વરસાદનું પાણી, ખાસ કરીને મઘા નક્ષત્રનું પાણી ઉત્તમ છે. દર અઠવાડિયે એકવાર આપણે આપણા બોડીને શુદ્ધિકરણ કરી નાખીએ. વર્ષે બે વાર પંચકર્મ કરીએ. આ ઉપરાંત બે ઔષધિ આપણા નિત્ય આપણા જીવનમાં સ્થાન આપીએ. એક છે હરડે બેહડા આમળા એટલે ત્રિફળા, રેગ્યુલર ખાલી પેટે અને ભોજન પછી અડધી ચમચી, અને એક ચમચી રસાયણ ચૂર્ણ એટલે ગળો, ગોખરું, આમળા. એટલે નાની નાની ધ્યાન રાખીને આપણું સ્વાસ્થ્યનું ખૂબ સારું થાય. ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન, આયુર્વેદ કયા કયા બીમારીમાં કેવું કરી શકે? તો સૌથી પહેલાં તો શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, તાવ 6 મહિને, વર્ષે એકવાર આપને થાય તો એ બીમારી નથી, શરીરની શુદ્ધિકરણની પ્રક્રિયા છે. એને તાત્કાલિક દવા લઈને આપણે રોગને દબાવી દઈએ તો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. એની જગ્યાએ 2થી 3 દિવસ રોટલો, રોટલી, અનાજ ન લઈએ, ઉકાળેલું પાણી લઈએ, મગનું પાણી પીએ. આ ઉપરાંત તાવ હોય તો સુદર્શન ઉકાળો, ઉધરસ હોય તો અરડુસી, શરદી હોય તો હળદરને તુલસી, ઝાડા ઉલટી હોય તો લીંબુ શરબત લઈએ. તો આ મોટા ભાગે આપણે ઘર બેઠા 2થી 3 દિવસમાં સરળ હળવા ભોજનથી આપણે સારા થઈ શકીએ. બાકીની જે કાંઈ બીમારી છે એનું આપણી જીવનશૈલીમાં પરિવર્તન કરીને આયુર્વેદ સારવારથી દરેક રોગમાંથી પરમેનન્ટ આપણે બહાર આવી શકીએ છીએ.
એટલે એમાં જીવનભર દવાઓ લેવી એ યોગ્ય નથી, વ્યાજબી પણ નથી. અને અત્યારે જે ઓપરેશન થઈ રહ્યા છે, ખાસ કરીને ની રિપ્લેસમેન્ટ સર્જરી, એવાસ્ક્યુલર નેક્રોસિસ, સાંધાનો ઘસારો, હાર્ટના સ્ટેન્ટ બાયપાસ, કેન્સરમાં એ ઓપરેશનથી આપણે પણ બચી શકીએ છીએ. કેન્સરના કેસીસ અત્યારે ખૂબ વધી રહ્યા છે, ત્યારે એનું સૌથી મોટું કારણ છે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ. આપણા ઘરમાં જેટલું થાય એટલું કેમિકલ પેસ્ટિસાઇડ વગરનું ભોજન કરીએ અને વ્યસનમાંથી મુક્ત બનીએ. ખાસ કરીને મોઢાના કેન્સરમાં જેનું મોઢું સાંકડું હોય, સફેદ સારી હોય અને મોઢામાં ચાંદી પડતી હોય, કેન્સરની શરૂઆત છે. એ જ અવસ્થામાં જો આપણે આયુર્વેદ સારવાર લઈએ તો એમાંથી બહાર આપણે આવી શકીએ છીએ. એક આયુર્વેદના વૈદ તરીકે આપ સૌને પ્રાર્થના કરું છું કે આપ સૌ જ્યારે તળાજાથી મહુવા તરફ જાઓ ત્યારે નેશનલ હાઈવે પર અષ્ટાંગ આયુર્વેદ ધામ છે, ત્યાં મધ્યમાં સરસ મજાની યજ્ઞશાળા, ગૌશાળા, 220 પ્રકારની અલગ અલગ ઔષધિ, ધન્વંતરી ભગવાનનું સરસ મજાનું મંદિર અને તમને આનંદ આવે એવી ઉર્જાવાળી એક પવિત્ર જગ્યા છે. આપ અવશ્ય એ જગ્યાના ભગવાનના, ગૌમાતાના દર્શન કરવા માટે પધારો અને આપણા ઘરમાં પરિવારના દરેક લોકોને એકવાર યુટ્યુબ ચેનલ ઉપર આયુર્વેદ આખી કથા છે, 2થી 2.5 કલાકની કથામાં માણસ ક્યાંથી બીમાર પડે ને કઈ રીતે બીમારમાંથી સારું રહેવું એ તમે અવશ્ય બધા સાંભળજો અને વધારે લોકો સુધી પહોંચાડજો. કથા સાંભળવાથી તમારા ઘરનું અત્યારે એવરેજ આંકડો છે કે ભારતમાં 20થી 30% આવકના મેડિકલની અંદર ખર્ચો થાય છે, એમાંથી 80થી 90% તમારો ખર્ચો બચી જશે, કારણ કે આપણા ઋષિએ કીધું છે ખોરાકથી મોટી કોઈ દવા નથી. આપ સૌ આ વિડીયો જેટલા જેટલા લોકો સુધી પહોંચે બધા લોકોને મારી પ્રાર્થના છે કે ખાલી આને પ્રવચન અને વિડીયો સમજતા નહીં, તમારા જીવનમાં આચરણમાં ઉતારજો અને સ્વદેશીથી સ્વાવલંબીને સમૃદ્ધ ભારતના નિર્માણ માટે આપણું સ્વદેશી ચિકિત્સા, સ્વદેશી કૃષિ, સ્વદેશી શિક્ષણ વ્યવસ્થા તરફ આપણે પાછા વળીએ એ જ પ્રાર્થના સાથે નમસ્કાર, પ્રણામ, જય આયુર્વેદ, જય ધન્વંતરી ભગવાન.